પાટડીના પાનવા ગામે મિત્રો સાથે તળાવમાં ન્હાવા પડેલો સોળ વર્ષનો કિશોર પાણીમાં ડૂબ્યો. પાટડીના પાનવા ગામે મિત્રો સાથે તળાવમાં ન્હાવા પડેલો સોળ વર્ષનો કિશોર પાણીમાં ડૂબ્યો હતો. ચોવીસ કલાકની શોધખોળ બાદ મૃતદેહ મળી આવતા પાટડી ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાનવા ગામે તારીખ ઓગણત્રીસ જૂન શનિવારના બપોર પછી મિત પ્રહલાદભાઈ પાનવેચા નામનો વિદ્યાર્થી કે જેણે ગયા વર્ષે ધોરણ દસની પરીક્ષા આપી હતી, એક વિષયમાં નાપાસ થતાં ઘરે બેઠા પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. એવો આશાસ્પદ કિશોર શનિવાર હોય ગામથી આશરે બે ત્રણ કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર આવેલું છે, જ્યાં લોકો દર્શનાર્થે જતા હોય છે. એવા ક્રમમાં આ કિશોર પણ હનુમાનજીના મંદિરે દર્શન કરી મિત્રો સાથે બાજુમાં આવેલા સીમ તળાવમાં નાહવા માટે પડ્યો હતો, જેને તરતા ન આવડતું હોય આ કિશોર ડૂબી ગયો હતો અને સાથે રહેલા મિત્રો ગભરાઈને ગામ તરફ ગયા હતા. જે અંગે ગામ લોકોને જાણ થતાં ગામ લોકો ટોળે વળી બચાવ કામગીરીમાં લાગ્યા હતા.